ટાઈમ થતો આવે છે તો જમવામાં આજે આપણે વઘારેલા ભાત બનાવવાના છે. કા દક્ષુભાઈ? એટલે ડાયો થઈ ગયા છો, રાઈથી દવા પીવો, પાણી દ્યો પાણી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 7, આપણે ઉઠી ગયા છીએ. દક્ષુભાઈ પણ ટિફિન કરી દીધું છે, કારખાને જતા રહ્યા છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. રૂમ તો આખો આપણો ફેલાઈ ગયેલો પડ્યો છે અને દક્ષુભાઈ તો હજી સૂતા છે. કેમ ભાઈ ઉઠવું નથી હવે? અને ઉઠતા વેત જો પેપ્સી લઈ લીધી છે. ઉઠતા વેત કોઈ પેપ્સી ખાય? હે ગાંડુ,
મારા પપ્પા
તાર પપ્પા લઈ આવ્યા? નહીં, હું લઈ આવી હતી.
તું આવી.
મારો દીકરો છે ને એટલે. ઉટકવાના છે એ આપણે એક બાજુ કાઢી લીધા છે. બસ હવે વાસણ ઉટકવાની તૈયારી જ કરવાની છે. અને ભાઈ તો પાછા સુઈ ગયા, તો હવે એને આપણે ઘડી ખુવા દઈ અને ઘરનું કામ કરી લઈ. હું લઈ આવ્યો દુકાનેથી? ભૂંગળા.
હા, કાના ભાઈને.
કોને લઈ દીધા?
મારે જાવું કે નહીં?
ચા.
આ કાંઈ જવાનું.
બપોરનો બસ જમવા ટાઈમ થતો આવે છે તો જમવામાં આજે આપણે વઘારેલા ભાત બનાવવાના છે. કા દક્ષુભાઈ? હું બનાવું છું?
તો
તો આજે વઘારેલા ભાત બનાવવાના છે તો મસાલો બધો લઈ લીધો આપણે. આમાં ઝીણા ટમેટા ને આદુ છે અને ડુંગળી ને બટેટા અને આમાં છે કોથમીર અને દક્ષુભાઈ પાસે છે લીંબુ અને આ તો છે ભાઈની બેટીઓ. તો બસ હવે આપણે સુધારી લઈ બટેટા ને એવું સુધારવાનું ચાલુ કરી દઈ, પછી વઘારેલા ભાત બનાવી નાખી મસ્ત. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. અને તમારે જો અમારી રીતે વઘારેલા ભાતની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરીને કહેજો, તો આપણે એ પણ વિડીયો બનાવશું. તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. ટાઈમ થઈ ગયો છે અને દક્ષુભાઈ જમવા બેસી ગયા છે. કુરકુરિયા ખાય છે, રોટલી છે, વઘારેલા ભાત, છાશ. ભાઈને જો વાટકામ ભાત દઈ દીધા. આ છે ભાઈનો ભાગ. તો હાલો બધે જમવા. કે તો નહીં, કોઈને નથી કેવું, કોઈને નથી કેવું. શું ભાઈ જો અમારે ઉઠી ગયા છીએ.
મારી તટી તટી મારી આ તું બાની નીકળે બુઆથી.
હું સેજુબાન્યા ભૂલાઈ ગઈ?
હા,
ના ના, હું લેતી આવી છું.
હું જાઉં
અહીંયા છે આ વાતનું અને આ બે ડટી. આ વાસણ છે એ આપણે ચડાવવાના છે. હજી ઘરકામ બધું બાકી છે, કેમ કે બપોર પછી હજી ઉઠ્યા જ છીએ. શેટી ઉપર એ બધું એમને પડ્યું છે. અને ભાઈ અમારે ફળિયામાં વહી ગયા ને સાયકલ પાસે રમવા. સાયકલ ઉપર બેસે છે. વાંદરાને જો આગળ બિહાર દીધો. ભાઈને નાસ્તા પાણી હાલે છે. શું હાલે છે નાસ્તામાં?
પાડી. હા,
સિંગ ભજીયા. હું
પીઝા.
સિંગ ભજીયા તીખા તીખા ને પાણી પીવાનું ચાલુ છે. <laughs> ઉવર ઉવર હું લાગ્યું. જમીન જો આયા પડાઈ ગઈ છે સેટી ઉપર. કેમ ભાઈ?
મારે કુપી પેટી ખાવાની.
ફરાય લાગે. પેપ્સી ખાવી છે? ગુલ્ફી નથી ખાવી?
નહીં.
મારા ભાઈને ગુલ્ફી તો ભાવતી જ નથી, પેપ્સી ખાવા જોઈએ છે. કેમ ભાઈ?
હવે નીંદર નથી આવતી?
નહીં, પેટી ખાવાની.
હજી દવા પીવાની છે કાં દક્ષુભાઈ?
હા.
સારું, દવા પી છે ને?
હા.
તો દવા પડી છે અહીંયા. તો હાલો આપણે પેલા ઢાંકણામાં કાઢી લઈને પછી દક્ષુભાઈને પીવડાવી દઈએ. દક્ષુભાઈ તો અમારે ડાયા થઈ ગયા, હાથે દવા પીવે છે. શું ખાટી ખાટી છે?
કેવી છે?
એટલે ડાયો થઈ ગયા છોકરો, હાથે દવા પીવે. પાણી દ્યો પાણી.
બીજી આ દુબાઈ છે.
હજી આ એક પીવાની છે દક્ષુ,
હા, હું આજે પીધું.
હાથે પી લેશે ઈ.
તાય ધોવાય છે.
હા, લ્યો, માથું ધોવા દે હો.
કાચી નથી.
અરે વાહ, બધી પી ગઈ, હજી છે. વાહ વાહ ભાઈ વાહ. હાલો, મૂકી દઈશ.
કેવો ડાયો છોકરો છે જો હાથે દવા પી લે.
હા હા,
કુલ્ફીની પાલટી આલે છે આયરી.
કાયમ ગુલ્ફી ખાવા જોઈએ કા?
હા હો. હવે તો ઉનાળો આવી ગયો એટલે જમીન કાંઈક ઠંડુ ખાવાનું મન થાય, એટલે કાયમ જમીન ગુલ્ફી ખાવાની હોય.
આને ઠંડુ ખાવા જોઈએ.
આમ જો ને તો પેપ્સી જ ભાવે. આલે તાર ગુલ્ફી ખાવી.
નહીં, મારે પેટી છે.
<laughs>
તારી કુપી પાયે ને મારે પેટી પાયે.
જો તો.
તો હાલો બધા ગુલ્ફી ખાવા. ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. હવે મળશું કાલે નવા બ્લોગમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.